નમસ્કાર મિત્રો, આજે આપણે શોધવાનું છે સરવાળો. સરવાળો શોધવાનો છે. સર, સરવાળો તો કરતા આવડે છે અમને. ક્યાં સુધી? પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓનો. પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓ કેવી રીતે મળે આપણાને? તો સર, પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓ એટલે એક, બે, ત્રણ થી લઈને એક હજાર સુધીની સંખ્યાનો આપણે સરવાળો કરવાનો છે. ઓકે, તો હવે આ સરવાળો તમે બે રીતે કરી શકો. એક તો ધન પૂર્ણાંક સંખ્યાઓ એટલે જેને પ્રાકૃતિક સંખ્યા કહેવાય, એવી પ્રથમ એન ધન પૂર્ણાંક અથવા પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કરવો હોય તો ડાયરેક્ટ આ સૂત્ર n n plus one upon ટુમાં આ કિંમત મૂકી દો તો તમને સીધો જવાબ મળી જાય. પણ આ રીતે આપણાને માર્ક્સ નહીં મળે, આપણે માર્ક્સ લેવાના છે. તો એના માટે આપણે એ વિચારવું પડશે કે આ દાખલો આપણે કેવી રીતે ગણીએ. તો પહેલી નજરે એવું ખબર પડે છે કે આ એક સમાંતર શ્રેણી છે. હવે જો આ સમાંતર શ્રેણી છે તો આનું પ્રથમ પદ કોણ છે? એક છે. ઓકે, બીજું આનો સામાન્ય તફાવત ડી જે છે એ આપણાને મળશે A two minus A one કરવાથી, બરાબર. આ સૂત્ર પણ આ રીતે જ આવેલું છે, બરાબર, યાદ રાખજો. આ ટુ માઇનસ વન બરાબર વન, એટલે ડી આપણાને મળી ગયો. અને આપણને અહીંયા અંતિમ પદ આપ્યું છે, બરાબર છે, જેને આપણે લાસ્ટ ટર્મ પણ કહીએ છીએ અથવા એનમું પદ પણ કહીએ છીએ, એક હજાર. અને ટોટલ એક હજાર પદો છે એટલે એન પણ આપણાને મળી ગયો એક હજાર, બરાબર. તો આપણું કામ તો સરળ થઈ ગયું. હવે જો હું એસએન નું એક સિમ્પલ સૂત્ર અહીંયા લઉં, N upon two A plus L, તો મને આ જવાબ મળી જશે. તો પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓ કહો, પ્રાકૃતિક સંખ્યાઓ કહો, ગણતરીની સંખ્યાઓ કહો, બધું આ જ છે. આનો સરવાળો શોધવા માટે હું એનની જગ્યાએ એક હજાર મૂકું, બરાબર, ભાગ્યા બે, ઓકે, એની જગ્યાએ એક મૂકીએ, પ્લસ એલની જગ્યાએ એક હજાર મૂકીએ. ઓકે, તો જો લગભગ લગભગ આ જ સૂત્ર મળ્યું. તમે જુઓ, એક હજાર વત્તા એક ગુણ્યા એક હજાર ભાગ્યા બે, એક હજારને બે વડે ભાગીશું તો પાંચસો મળશે, બરાબર, અને એક હજારમાં એક ઉમેરીશું તો એક હજાર એક મળશે. હવે એક હજાર એકને પાંચસો વડે આપણે ગુણી દઈએ તો પહેલા તો બે મીંડા તો આવશે જ, એ તો મૂકી જ દઈએ ભાઈ, બરાબર. હવે પાંચ એકા પાંચ, પાંચને જીરો સાથે ગુણીશું તો જીરો, પાંચને જીરો સાથે ગુણીશું તો જીરો અને પાંચ એકા પાંચ. તો શું જવાબ આવ્યો? પાંચ લાખ ને પાંચસો પ્રથમ એક હજાર પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો આપણને મળશે. આ જ વસ્તુ આ સૂત્રની મદદથી સો ટકા ગણી શકાય, પણ એક માર્ક્સનો પ્રશ્ન હોય તો, એક કરતાં વધુ માર્ક્સનો કે જેમાં ગણતરી દર્શાવવાની હોય તો તમારે આ રીતે ગણતરી કરવી પડશે.